નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ માંજલપુર યુવા સંગઠન દ્વારા "ગૌરીવ્રત કરતી દીકરીઓ" માટે પુજાપો, સૂકો મેવો, ફ્રુટ, નાસપતિ, આલુ કેળા ની વેફરની નિઃશુલ્ક સેવા આપવામાં આવી. આવા સમયે ઘણી દીકરીઓને સૂકો મેવો, ડ્રાયફ્રુટ લાવવામાં તકલીફ પડતી હોય છે. ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓ સેવાનો લાભ લીધો. સેવાના ઉપદેશથી દીકરીઓના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવીએ છીએ. સ્વચ્છતા અભિયાન અનુસંધાને કાગળની થેલીમાં મુકીને ખાવું આપવામાં આવ્યું. માંજલપુર વિસ્તારના ACP શ્રી PN કટારિયા, વિસ્તારના કાઉન્સિલર, સમાજ સેવક હેમંતભાઈ, વિશાલભાઈ ઠાકોર, જયેન્દ્રસિંહ ઝાલા, વિશાલભાઈ પટેલ, મોહનીસભાઈ બક્ષી હાજર રહી અને આ સેવામાં જોડાયા હતા.